કરું છું આપણી યુટ્યુબ ચેનલમાં. તો હવે જે સીઈટીમાં જે રક્ષા શક્તિ સ્કૂલમાં જેમને નામ આવ્યું છે તેનું મેરિટ લિસ્ટ પણ આવી ગયું છે. હવે મેં ગઈકાલે એક વિડીયો અપલોડ કર્યો હતો રક્ષા શક્તિ જે મેરિટ લિસ્ટ છે તે અંગેનો. હવે તેમાં યુટ્યુબ તરફથી આગળથી સ્ટ્રાઇક આવી હતી, કેમ કે મેં વિડીયોમાં જે પીડીએફ હતી એમાં વિદ્યાર્થીનો જે મોબાઈલ નંબર હતો તે બતાવ્યો હતો અને તેમાં વિદ્યાર્થીની અંગત માહિતી બતાવવાથી સ્ટ્રાઇક આપી હતી, એટલા માટે વિડીયો છે તે આગળથી રિમૂવ કરી દીધો. તો આપણે ફરીથી આજે રક્ષા શક્તિ સ્કૂલ જે મેરિટ લિસ્ટ છે તે અંગે હું જાણકારી આપવાનો છું. તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક પણ કરી દેજો અને તમારે વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી દેજો. જો પીડીએફ જોઈતી હોય તો તમે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને જોઈન કરી દેજો. બંનેની લિંક તમને વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો હવે મિત્રો, તમે તમારું જે નામ છે રક્ષા શક્તિ મેરિટ લિસ્ટમાં આવ્યું છે કે નહીં તે કેવી રીતે ચેક કરવું તે આજે હું બતાવવાનો છું. તો સૌપ્રથમ તમારે જે જ્ઞાન સાધના પોર્ટલ છે તે ઓપન કરવાનું છે. G double S Y G U J dot in જે વેબસાઇટ છે તે તમને ખ્યાલ છે. ત્યાર પછી મિત્રો, અહીંયા તમને જોવા મળે છે સીઈટી બેઝ સ્કીમ, એમાં વિદ્યાર્થી રજિસ્ટ્રેશન અને લોગિન, તો તમારે એ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમે અહીંયા જોઈ શકો છો common entrance test C E T base scheme જે ઓપ્શન છે તે ખુલીને આવી ગયું છે. હવે તેમાં તમે જોઈ શકો છો એલોટમેન્ટ લિસ્ટ, એમાંથી તમારે જે પીડીએફ છે તે ઓપન થશે આમાંથી. તો એલોટમેન્ટ લિસ્ટમાં ધારો કે આપણે રક્ષા શક્તિની વાત કરવાની છે આજે, તો ત્રીજા નંબરનો ઓપ્શન છે રક્ષા શક્તિ સ્કૂલ. તો હવે આપણે રક્ષા શક્તિ સ્કૂલ ઓપ્શન પર ક્લિક કરીશું. ત્યાર પછી તમે અહીંયા જોશો તો રક્ષા શક્તિ જે સ્કૂલની જે પીડીએફ છે તે ઓપન થઈને આવી જશે. તો થોડું સ્ક્રોલ કરશે, લોડિંગ લેશે. ત્યાર પછી તમે જોઈ શકો છો રક્ષા શક્તિ સ્કૂલ પીડીએફ ખુલીને આવી ગઈ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો તેમાં જે પીડીએફમાં પહેલાં શું હતું કે મોબાઈલ નંબર આમાં બતાવતો હતો, હવે મોબાઈલ નંબર બતાવતો નથી. મારે જે વિડીયોમાં વિડીયો રિમૂવ થયો હતો તેનું કારણ હતું કે મેં મોબાઈલ નંબર અહીંયા દર્શાવ્યો હતો, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો હવે વિદ્યાર્થીનો મોબાઈલ નંબર અહીંયા જોવા મળતો નથી. તો અહીંયા તમે જોઈ શકો છો તમારું નામ છે કે નહીં તે પણ તમે જોઈ લેજો. આ પીડીએફ છે તે ઓપન થઈ ગઈ છે અને રક્ષા શક્તિ સ્કૂલનું આ બધું જ મેરિટ લિસ્ટ છે. હવે આ પીડીએફની જે પીડીએફ છે તે હું આ આપણે જે ટેલિગ્રામ ચેનલ છે તે ગ્રુપ છે તે તેમજ વોટ્સઅપ ગ્રુપમાં મૂકી દઈશ, તો તમે જોઈ લેજો.
તો પીડીએફ છે તે વેબસાઇટમાં હવે આવી ગઈ છે, તે તમે જોઈ લેજો મિત્રો. આ નામ છે તે પણ તમે જોઈ લેજો. તો મિત્રો, આ હતો રક્ષા શક્તિ સ્કૂલ અંગેનો વિડીયો. આશા રાખું તમને માહિતી મળી ગઈ છે. બીજું એ કે રક્ષા શક્તિનું હજુ પણ બીજું મેરિટ આવી શકે છે, તો તમારે નામ ના આવે તો ચિંતા કરવાની જરૂર નથી. હવે આપણે આવતીકાલે જ્ઞાન સેતુ સ્કોલરશીપ એટલે કે જે સીઈટી બેઝ સ્કોલરશીપ જેમને લેવાની છે તેમનું મેરિટ લિસ્ટ પણ આવી ગયું છે, તો તે અંગેનો વિડીયો પણ આપણે મૂકીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.